તો રાજકોટમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓના સામાન્ય જ્ઞાનનું રિયાલિટી ચેક અમે કર્યું ત્યારે વીરડા વાજડી ગામના બાળકો સાથે પણ સીધી વાતચીત કરવામાં આવી. રાજકારણ અને સ્થાનિક પ્રશ્નોના બાળકો નથી આપી શક્યા જવાબ. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના નામથી પણ બાળકો અજાણ છે. 10 પૈકી 8 બાળકોમાં સામાન્ય જ્ઞાનનો અભાવ જોવા મળ્યો. પાઠ્યપુસ્તકોની સાથે સામાન્ય જ્ઞાન પણ ખૂબ જ જરૂરી છે.
શિક્ષણ એ કોઈ પણ દેશની પ્રગતિનો પાયો છે ને સાથે સાથે શિક્ષણ એ મા સરસ્વતીનું ઘર પણ કહેવામાં આવે છે. શાળા એ મા સરસ્વતીનું ઘર કહેવામાં આવે છે. આજથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જ્યારે શાળા પ્રવેશ ઉત્સવ શરૂ થયો છે ત્યારે જે બાળકો છે વાજડી ગામના, ત્યાં અમે પહોંચ્યા છીએ કે તેમનો પણ આજે પ્રવેશ ઉત્સવ હતો, તેઓ પણ આજે હર્ષ ઉલ્લાસ સાથે ભણવા માટે પહોંચ્યા છે. શું નામ છે તમારું?
વાઘેલા અભય નીતિનભાઈ.
કેટલામાં ધોરણમાં છો?
સાતમું.
ભણવામાં શું શું આવે તમારે?
અમારે દાખલા આવે, પછી ઘણું બધું આવે, બધું બહારનું જાણવા, પછી ભવિષ્ય, ભૂતકાળ ને એવું ઘણું બધું આવે.
પાડા આવે? પાડા
હા, પાડા આવે.
કેટલા આવડે આપના? તને કેટલા આવડે?
1થી 20.
1 થી 20 20 આવડે. 15 વાળો પાડો બોલ.
15 1 15, 15 દુ 30, 15 3 45, 15 ચોકુ 60, 15 પંચા 75, 15 6 90, 15 સત્તા 105, 15 અઠ્ઠા 120, 15 નવા 135, 15 10 150.
મોટું થઈને શું બનવું તારે?
મારે પીએસઆઈ.
પીએસઆઈ બનવું? પોલીસમાં જવું? કેમ પોલીસમાં જવું?
સર, મારે શોખ છે ઈ.
આપણે શું મોટું થઈને બનવું?
ડૉક્ટર.
ડોક્ટર બનવું. તો ભણવામાં હોશિયાર છો? શું શું આવે ભણવામાં તમારે?
દાખલા, ઘડિયા, પછી ભણવા ઘણું બધું આવે.
આપણા રાજ્ય કયા રાજ્યમાં રહી છે?
આપણે ગુજરાત.
ગુજરાતમાં. આપણા મુખ્યમંત્રી કોણ તમને ખબર?
ગાંધી.
પ્રધાનમંત્રીને ઓળખો તમે?
મોદી.
તમારે શું બનવું મોટું થઈને?
પોલીસ.
પોલીસમાં જવું. બધાને પોલીસમાં, આખું વાજડી ગામને પોલીસમાં જવાનું છે?
સર, મારે પોલીસ બનવું હે.
તમારે જવું છે? ઓકે. અને શું આવે ભણવામાં તમારે? કયા કયા વિષય આવે?
દાખલા આવે, પછી ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત વગેરે વિષય આવે.
પાડા કેટલાથી કેટલા સુધીના આવે અત્યારે?
મને 21 આવડે.
સાતનો પાડો આવડે છે? બોલો.
7 એકુ 7, 7 દુ 14, 7 તેર 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છ 42, 7 7 49, 7 અઠા 56, 7 નવા 63, 7 અઠા 56, 7 નવા 63, 7 10 70.
આપણે ગુજરાતમાં કેટલા જિલ્લા છે એ ખબર?
આપણા ગુજરાતમાં 33 જિલ્લા છે અને
આપણા મુખ્યમંત્રી કોણ?
આપણા મુખ્યમંત્રી શ્રી
અન્ય વિદ્યાર્થીઓ, બેન કેટલામું ભણો?
ચોથું.
ચોથું ભણો. હું મોટું થઈને શું બનવું?
Bus conductor.
બસ કંડક્ટરમાં જવું? તો રોડ રસ્તાની ખબર હોવી પડે તો આપણે હાલીએ હો. તમને અત્યારે કેટલામાં કેટલા શું ભણવામાં શું શું કયા કયા વિષય આવે? અંગ્રેજી વિષય આવે?
હા.
ABCD શું આવે?
ABCD આવડે, અંગ્રેજી, હિન્દી, ગુજરાતી, ગણિત, પર્યાવરણ, ઇંગ્લિશ.
હવે તો બસમાં બધે ઇંગ્લિશ લખે એટલે ઇંગ્લિશ આવડતું હોય છે તો જ એસટીમાં વારો આવશે આપણો. ABCD આવડે?
હા.
બોલો, ABCD બોલો.
A B A B C D E F G H I J K L M O P Q R S T U V W X Y Z.
વાંધો નહીં, જેટલું આવડે એટલું હો, કાંઈ આપણે શું નામ તમારું?
Virat. Virat.
વિરાટ. તો ક્રિકેટર થવું? વિરાટ કોહલી જેવું?
ના.
તો શું થવું?
પાયલટ.
પાયલોટ થવું, હવામાં પ્લેન ઉડાડવા?
હા.
ક્યાં ગામમાં રહે છે?
ધરાનગરમાં.
એવું છે. તમે ગામમાં સરપંચ કોણ? વિદ્યાર્થીઓ છે અલગ અલગ વિષય સાથે જોડાયેલા છે, પરંતુ ઘણા બધા એવા પ્રશ્નો છે કે જેના હજી પણ નિરાકરણ છે તે જરૂરી છે. આપણે ટેકનોલોજીથી આગળ વધી રહ્યા છીએ, આપણે શિક્ષણ કાર્યમાં અઢળક ખર્ચાઓ પણ કરી રહ્યા છીએ, પરંતુ સાથે સાથે જે બાળકો છે તેની સામાન્ય બુદ્ધિ, જે વિષયમાં બાળકને રસ છે તેમાં તો તે આગળ વધે જ, પરંતુ સાથે સાથે સામાન્ય જ્ઞાન, એમના વિસ્તારનો સરપંચ કોણ છે, એમના વિસ્તારમાં ધારાસભ્ય કોણ છે, સાંસદ કોણ છે, એમના રાજ્યની અંદર કોણ કયા મંત્રી છે, આ પણ હોવું જરૂરી છે. કેમ કે દેશ આગળ વધી રહ્યો છે, સાથે સાથે સરકારી શાળાઓમાં બાળકો પણ આગળ વધે તે જરૂરી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.